જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ ફાઇનલી મંદિરે. તો માતાજીની દીવાબત્તી કરવા આવ્યા છીએ. તો પહેલા સાફ સફાઈ કરી દઈએ. સાફ સફાઈ કરી ને આપણે દીવાબત્તી કરી દઈએ.
Liawa e papa
અલા
papa
પાડતી એક મિનિટ થઈ ગઈ. એક એક મિનિટ ફટાફટ બનાવે, એક મિનિટમાં થઈ ગયું.
keluar mama papa. Ini mati tuni papa eh papa.
તો ફાઇનલી આપણા દીવો પ્રગટાવી દીધો છે મિત્રો. તો જરૂરથી લાઈક કરી દેજો. જય ચેનલ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો.
અલા અલી લડી આવે આપણે કરવા
હજી લીલા
ફોટામાં આવી એ અરજી બધા કેટલી બધી હલક આવે.
કિનારા કર્યો ભૂરા કાકા
શું મોયદા દે મોયદા દે. હે
આવે મારો.
હા, સાથીઓ દેખાય.
એમ
મિત્રો, ફાઇનલી આપણા દીવાબત્તી થઈ ગઈ છે. તો જય ચેહર કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો.
અને
તો જરૂરથી વિડીયોને સપોર્ટ કરજો મિત્રો. જય ચેહર કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
જીન્યો આગળ આવી ગયો ફોટા.
તો મિત્રો, જોઈ શકો છો, ફાઇનલી આપણે ચેહર માતાના દીવાબત્તી થઈ ગઈ છે. તો જરૂરથી એક લાઈક કરી દેજો, જય ચેહર કોમેન્ટમાં લખતા લખતા રહેજો. અને આ વિડીયો સારો લાગે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને આપણે રાતના નવરાત્રિનો થોડો તમને નજારો બતાવવાનો પ્રયત્ન કરીએ. જય માતાજી.
નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે મિત્રો, જરૂરથી ગરબે રમવા આવો. જય માતાજી, જય અંબે, જય અંબે કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી. આપણે નવરાત્રિ ચાલુ થઈ ગઈ છે, તો થોડી વારમાં ગરબા રમવાની મોજ આવશે. તો મિત્રો, જરૂરથી આપણા ગરબા રમજો અને શાંતિ જાળવજો. જય માતાજી, જય માતાજી, જય માતાજી.